સિક્કાની બે બાજુની જેમ પોલીસ બેડાની પણ બે બાજુઓ છે. કેટલાક પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ વર્દી દાગદાર થાય તેવી હરકતો કરતા હોય છે, તો કેટલાક જાંબાઝી બતાવી ન માત્ર ગુજરાતને સુરક્ષિત બનાવ્યું છે, પણ જન જનના દિલમાં પોલીસ માટે ખાસ જગ્યા બનાવી છે. એકસો અઢાર પોલીસ અધિકારી અને કર્મચારીઓના ચંદ્રક અલંકરણ સમારોહમાં મુખ્યમંત્રીએ રાજ્ય પોલીસ સાથે જોડાયેલા તમામને લોકોની સેવા કરવાનો સંદેશ આપ્યો છે. સાથે જ ગુનેગારોમાં ડર અને નાગરિકોમાં સન્માન મળે તેવા કાર્યો કરવા તેમજ વર્દીનો રોફ અને રૂઆબ વચ્ચેનો ભેદ પારખવાની સલાહ પણ આપી છે. મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં જોડાયેલા આ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, અશોક યાદવ, ગૌતમ પરમાર, સંદીપસિંહ, પ્રેમવીરસિંહ, પરીક્ષિતા રાઠોડ, એમ એમ ચૌધરી સહિતના અધિકારીઓને ચંદ્રક એનાયત કરવામાં આવ્યા. છેલ્લા ત્રણ વર્ષમાં જાહેર કરાયેલ આ રાષ્ટ્રપતિના સન્માનના મેડલ છે. આવો સાંભળીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું સલાહ આપી.
તમારી વર્દીનો રોફ અને રૂઆબ બે મોભાદાર છે, પણ એનો ભેદ સમજીને પ્રજાની સેવામાં રહેવું પડે. તમારી વર્દીનો રૂઆબ, રૂતબો એવો હોય કે પ્રજાને રંજાડનાર લોકો ફફડે અને ગરીબ, પીડિત, સામાન્ય માનવીને ભરોસો, વિશ્વાસ રહે કે પોલીસ અમારી પડખે છે.